Visavadar આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું સ્વાગત અત્યારે હાલ વિસાવદરના દરેક ગામડાના લોકો કરી રહ્યા છે, પરંતુ ક્યાંક આ સ્વાગત ઉપરથી એવું લાગી રહ્યું છે કે બે હજાર સત્યાવીસમાં પણ ક્યાંક ગોપાલ ઇટાલિયાને જો કદાચ આ બેઠક જીતવી હશે તો આ વાત તેમના માટે એક સામાન્ય વાત બની જવાની છે. શું છે સમગ્ર વિષય, કેમ અત્યારે લોકચર્ચામાં બે હજાર સત્યાવીસ આવી ગયું છે, તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gopal ઇટાલિયાનું સ્વાગત અત્યારે હાલ દરેક વિસાવદરના નાના નાના ગામડાઓથી લઈને દરેક જગ્યાએ કરવામાં આવી રહ્યું છે અને અત્યારે હાલ gopal italia છે તે વિસાવદરમાં આભાર વિધિ કરવા પણ નીકળ્યા છે. આપણે ઘણા બધા તેમના વીડિયો જોયા હતા, ક્યાંક તેમનું સામૈયું કરવામાં આવી રહ્યું છે, ક્યાંક ઘોડા ઉપર બેસીને તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. પણ વિસાવદરના લોકોના મુખે અત્યારે હાલ એવું પણ ચર્ચામાં આવ્યું છે કે જો અત્યારે બે વર્ષ સુધીની ટર્મ છે એની અંદર ગોપાલ ઇટાલિયાએ કામ કર્યા તો કદાચ બે હજાર સત્યાવીસમાં પણ ભાવિ ધારાસભ્ય gopal italia હોઈ શકે છે. અને અત્યારે હાલ ગોપાલ ઇટાલિયાનું જે સ્વાગત કરવામાં આવી રહ્યું છે, વિડીયો છે એ પણ ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને ખાસ કરીને આ વિડીયોને કારણે જ લોકો એવું કહી રહ્યા છે કે જે રીતે લોકોનો પ્રેમ ગોપાલ ઇટાલિયાને મળી રહ્યો છે, જે રીતે ગોપાલ ઇટાલિયાએ ધીરે ધીરે હવે કામ કરવાની શરૂઆત કરી દીધી છે. પરંતુ ખાસ કરીને એક સવાલ એ પણ છે કે સંકલ્પ પત્રની અંદર ઘણા બધા કામ લખવામાં આવ્યા છે, એ કામો gopal italia દ્વારા કરવામાં આવશે કે કેમ તે પણ એક સૌથી અગત્યનો સવાલ છે. પરંતુ બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણીની વાત અહીંયા એટલા માટે કરવામાં આવી રહી છે કારણ કે આપણે બે બેઠકો જોઈ હતી, એક તરફ કડીને એક તરફ visavadar. વિસાવદરમાં પહેલા થોડાક રાઉન્ડ હતા, એની અંદર કિરીટ પટેલ આગળ રહ્યા હતા ને એ બાદ ગોપાલ ઇટાલિયાએ લગભગ સત્તર હજારના લીડથી આ બેઠક છે તે જીતી લીધી હતી, કારણ કે તેમણે દરેક છેવાડાના ગામો સુધી લોકોની સાથે વાતચીત કરી હતી, તેમના પ્રાણ પ્રશ્નોને સાંભળ્યા હતા. પરંતુ હવે ક્યાંક તે આભાર વિધિ માટે પણ નીકળ્યા છે. અત્યારથી જ તેમને જે કામો છે તેની શરૂઆત કરી દીધી છે. એટલે ખાસ કરીને જે અત્યારે gopal italia દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે એ કામો ઉપરની પણ ઝલક જોઈએ.
છોકરા બેઠા ભાઈ જાઓ.
એટલે ખાસ કરીને જે પ્રમાણે તે લોકોની સાથે મળી રહ્યા છે, લોકોની સાથે વાતચીત કરી રહ્યા છે, એના ઉપરથી એવું પણ ક્યાંક માનવામાં આવી રહ્યું છે કે બે હજાર સત્યાવીસમાં પણ જો કદાચ Gopal Italiaને આમ આદમી પાર્ટી દ્વારા ટિકિટ આપવામાં આવશે તો ભાવિ ધારાસભ્ય gopal italia છે તે ત્યાં બીજી વખત પણ બની શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.